અંશે એ પહેલા જ શરીર છોડે એ પહેલા અંશે થઈ જાય તો કે પ્રાણ પછી નીચે પડ્યો રહે એનો. જાણથી બધે જઈ શકે, પ્રાણથી નહીં. આ બધા પ્રાણ છોડે ચાર દ્વારથી, ગુદાસ્થાનેથી, મુખમાંથી, આંખમાંથી ને બ્રહ્મરંધમાંથી. એની ચાર અવસ્થાથી છોડે, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ને તુર્યા. એ પ્રમાણે એના આગળના અવતારો થાય. કે સર્વશ્રેષ્ઠ પ્રાણ છોડવાની મનુષ્યમાં, મનુષ્ય જન્મની અંદર આંખ અને જાગ્રત અવસ્થા છે. પણ એ તો પ્રાણ છોડે ત્યારે ને, અત્યારે અંશે થવું હોય તો કે મારા અંશને તો એ બધી છૂટશે કે અત્યારે અંશ થઈ જાય, આ સમજણથી અંશ થઈ જાય કે એ પ્રાણ છોડવા સુધી એને રાહ નથી જોવાની. છતે પિંડ જ તે અત્યારે એ વિદેહ અવસ્થા છે. છતે પિંડ વિદેહ અવસ્થા છે. દેહાતીત થયો. કયા વિદેહ અવસ્થા? સાત દેહની પાર. છતે પિંડ વિદેહ અવસ્થા. તો વિદેહ અવસ્થા તમે જનક રાજા જેવી કહો છો? ના, એની ત્રણ શરીરની બહાર ગયા છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ, એટલે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. એની બહાર તુર્યામાં રહેતા હતા, એટલે એની વિદેહ અવસ્થા જ કહેવાતી હતી. પણ સાતેય શરીરની અંકુરી દેહની બહાર જવું એને મૂળ વિદેહ અવસ્થા કીધી છે આપણે પરમગુરુની, તુર્યાની નહીં. તો આ અવસ્થાને એને કીધું કે આ રીતે જે જાય છે એ અંશ થાય છે, અને અંશ અત્યારે જ એ પ્રાપ્ત પદ કરે છે કે ઉધારે કા મોક્ષમાં મને નથી મજા આવતી કે.